વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા સાર ડેવલપર્સના સહયોગથી આયોજિત social tennis cricket tournament V P L થ્રીની માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા સાર ડેવલપર્સના સહયોગથી ચૌદમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી ભારતની સૌથી મોટી social tennis cricket tournament V P L થ્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટની માહિતી આપવા માટે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આયોજિત vadodara રિજિયન ક્રિકેટ ટુર્નામેન્ટના ચેરમેન અને સામાજિક સંગઠનના પિનાકિન પટેલ, યુવા સંગઠન તરીકે ચિરાગ પટેલ અને યુવા સંગઠન મહામંત્રી તરીકે પંકજ પટેલ, બચુ પટેલ, પ્રકાશ પટેલ, રાહુલ સુથાર સહિત વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તેમણે ક્રિકેટ ટુર્નામેન્ટ સંદર્ભે માહિતી આપતા જણાવ્યું હતું કે આ ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાંચ અલગ અલગ ઝોનમાં મેચોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટોટલ પાંચ ઝોનમાં ત્રણસો વીસથી વધારે ટીમો ભાગ લેશે. દરેક ઝોનમાંથી ચોસઠ જેટલી ટીમો ભાગ લેનાર છે, જેનું અમદાવાદ, સુરત, vadodara, હિંમતનગર અને રાજકોટ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટની સેમીફાઇનલની મેચ અમદાવાદ ખાતે રમાશે, જ્યારે ફાઇનલ મેચ દુબઈમાં રમાશે. સાથે જ વીપીએલ થ્રીની વિજેતા ટીમને રૂપિયા પાંચ લાખનું રોકડ ઇનામ આપવામાં આવશે. vadodara ખાતે લગભગ ચોસઠથી વધારે ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. આ તમામ મેચો શહેરના સમા વિસ્તારમાં આવેલા અયપ્પા ગ્રાઉન્ડ ખાતે રમાશે.
યુવાનોમાં એક એકતા અને સંપની ભાવના જાગે કે ભાઈ, મારો સમાજ અને મારું મંદિર, મા ઉમિયાના અમે કુળદેવીના જે અમે સંતાનો છે એ બધા એક છે અને તેની માટે થઈને આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે કે જેના થકી યુવાનો પ્રેરાય અને ક્રિકેટ રમવા આવે અને સાથે સાથે સંસ્થાની જાણકારી મેળવે. સનાતન ધર્મને વેગ આપવાની પ્રવૃત્તિ પણ એમાં થઈ રહી છે, તો એમાં પણ ભાગ લેતા થાય. આ રીતે સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ કરવા માટે થઈને આવી એક અમે ટુર્નામેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છીએ.
કેટલા ઝોનમાં રમાડે છે?
આ પાંચ ઝોનમાં આ ટુર્નામેન્ટ રમાવાની છે: સુરત, vadodara, હિંમતનગર, રાજકોટ અને અમદાવાદ. દરેક ઝોનમાં ચોસઠ ટીમો, જે રીતે આપણે ચિરાગભાઈએ કહ્યું, જે યુવા ટીમના ચેરમેન છે એમને, એ રીતે ચોસઠ ચોસઠ ટીમ થઈને ત્રણસો ને વીસ ટીમો આપણે રમાવાની છે અને તેની ફાઇનલ મેચ આપણી દુબઈ શારજા ખાતે એની રમાવાની છે. શારજા માટે અમે એટલા માટે સિલેક્ટ કર્યું છે કે જેના થકી તમામનું ધ્યાન ત્યાં દોરાય અને ખ્યાલ આવે કે સંસ્થા આવી કોઈ એક્ટિવિટી કરી રહી છે તો આપણે એ સંસ્થા સાથે જોડાવવું જોઈએ. સંસ્થા પણ સામાજિક કાર્યમાં એટલી જ ઉત્સાહિત થાય તે માટે થઈને આખું આ આયોજન કરવામાં આવ્યું છે.
ત્રણસો ને વીસથી વધારે ટીમો રમશે અને પાંચ ઝોનમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં કર્ણાવતી, vadodara, સુરત, રાજકોટ અને હિંમતનગર આ પાંચે ઝોનમાં ત્રણસો ને વીસથી વધારે ટીમો રમશે અને પિસ્તાલીસોથી વધારે ખેલાડીઓ ભાગ લેશે. એમાંથી vadodara ખાતે જે આપણે આયોજન કરવા જઈ રહ્યું છે એ આપણી ક્રિકેટ ટુર્નામેન્ટના સ્પોન્સર ઇપોક્સી હાઉસ શ્રી પ્રકાશભાઈ પટેલ અને કો સ્પોન્સર આપણા શ્રી રાહુલભાઈ સુથાર ફોર્ચ્યુન ગ્રુપ તરફથી અને ઇનામ અને ટ્રોફીના દાતા આપણા બીઆરજી ગ્રુપ સરગમભાઈ ગુપ્તા અને પ્રથમ ટૂર એન્ડ ટ્રાવેલ્સનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમના સહયોગ થકી વડોદરામાં જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે, એમાં ન્યૂ સમા રોડ અયપ્પા ગ્રાઉન્ડ ખાતે ચોસઠ ટીમો ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરશે અને ચૌદ ડિસેમ્બર સાંજે પાંચ વાગે ઓપનિંગ સેરેમનીથી શરૂઆત થશે. અને આ જે ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત થવાની છે એ ઇન્ટરનેશનલ નિયમોથી રમાશે. બાર ઓવરની આપણે મિની આઈપીએલ રમતા હોય એવું લાગશે. પ્રોફેશનલ એમ્પાયર્સ હશે, જીસીએ અને બીસીસીઆઈ એપ્રુવડ, અને જે આપણા નિયમો હશે એ બી પ્રોફેશનલ હશે. ગ્રાઉન્ડ ઉપર ચાર ગ્રાઉન્ડ ઉપર ચાર આપણા વિડીયો કેમેરા દ્વારા લાઈવ રેકોર્ડિંગ થશે અને રનઆઉટ માટે રિપ્લેની ફેસિલિટી પણ હશે. એ ચાર કેમેરા દ્વારા લાઈવ યુટ્યુબ ઉપર આપણું સ્ટ્રીમિંગ પણ કન્ટિન્યુઅસ થશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.